કેમ છો દોસ્તો, મજામાં ને? તો I hope તમે બધા મજામાં હશો. તો Tejal's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મગ અને મઠની સબ્જી બનાવવાના છે. તો ઉનાળામાં રોજ શું સબ્જી બનાવી, શું સબ્જી બનાવી, તો આજે આપણે મઠની સબ્જી શીખીશું. તો સૌથી સૌ પ્રથમ મેં ઓઇલને ગરમ કરવા મૂકી દીધું છે. તો ત્રણથી ચાર ચમચી જેટલું ઓઇલ લીધું છે મેં. તો ઓઇલમાં આપણે રાઈ અને જીરું એડ કરીશું. તો આપણું રાઈ અને જીરું તતડી જાય એટલે આપણે એક સૂકું લાલ મરચું, ઇલાયચી અને તમાલપત્રના બે ત્રણ ટુકડા એડ કરીશું અને સરસ રીતે એને એક મિનિટ માટે પાકવા દઈશું. અને ત્યારબાદ આપણે લસણ આદુની પેસ્ટ એડ કરીશું. તો મેં થોડું વધારે લસણ એડ કર્યું છે, કેમ કે કઠોળમાં થોડું લસણ આગળ પડતું હોય તો ટેસ્ટ વધારે સારો લાગે છે. તો આપણે તેને પણ એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. તો હવે આપણે સમારેલી ડુંગળી એડ કરીશું. તો મેં અહીં એકથી દોઢ ડુંગળી જેટલી ડુંગળી લીધી છે. તો ડુંગળીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. અને હું હિંગ નાખવાનું ભૂલી ગઈ હતી, તો હવે આ ટાઈમે આપણે હિંગ થોડી ચપટી જેટલી એડ કરી લઈશું. તો ડુંગળી થોડી સતળાઈ જાય એટલે અહીં મેં એક મરચું કાપીને અને એક ટામેટું કાપીને લીધું છે. તો તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરીને ટામેટાં ગળી જાય ત્યાં સુધી શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણા ટામેટાં થોડા સરસ મેશ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, નોર્મલ તીખું મરચું, ચપટી જેટલો અજમો લીધો છે અને જીરું પાવડર લીધું છે. તો બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને સરસ રીતે આપણે ફરીથી એને હલાવી લઈશું. તો જોઈ શકો છો કે મસાલામાંથી પણ સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એકથી બે ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી કરીને આપણા મસાલા બળી ના જાય અને મસાલા બધા જ સરસ રીતે એકરસ ભળી જાય. તો બેથી પાંચ મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. તો અહીં મેં મગ અને મઠ પોણો કપ જેટલા લીધા છે, જેને ત્રણથી ચાર કલાક માટે પલાળી લીધા હતા અને બેથી ત્રણ વિસલ જ વગાડીને મેં એને બાફી લીધા હતા. તો તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે બાફેલા મગ અને મઠ અંદર એડ કરીશું. તો તમે જોઈ શકો છો, આપણા મગ અને મઠ એકદમ સરસ આખા દેખાય છે, એવી રીતે મેં બાફ્યા છે. તો આપણે ફક્ત બેથી ત્રણ જ વિસલમાં આપણા મગ અને મઠ બફાઈ જાય છે. તો હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે મઠમાં રસો કેટલો એડ કરવો છે તો એ પ્રમાણે આપણે પાણી એડ કરીશું.
તો આપણા શાકમાં ઉબાલ આવે ત્યાં સુધી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો અહીં મેં અડધી ચમચી જેટલું બેસન લીધું છે, જેમાં આપણે પાણી એડ કરીને એક પેસ્ટ બનાવી લઈશું. તો ચપટી જેટલો ગરમ મસાલો પણ એડ કરીશું. તો શાકને જોઈને જ મોંમાં પાણી આવે એવું આપણું શાક રેડી છે. તો હવે આપણે જે પેસ્ટ બનાવીને રેડી કરી હતી એને ધીરે ધીરે થોડી થોડી એડ કરતા જઈશું અને કન્ટિન્યુ હલાવતા જઈશું અને થોડો ગોળ એડ કરી દઈશું અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. છેલ્લે થોડા ધાણા એડ કરીશું. તો જોઈ શકો છો, આપણું એકદમ સુપર ટેસ્ટી મગ અને મઠનું શાક રેડી છે, જેને તમે રોટલી, રોટલા કે ભાત સાથે પણ ખાઈ શકો છો. તો તમારે રસો કેટલો જોઈએ છે અને તમારે શેની સાથે ખાવું છે એના પર રસો ડિપેન્ડ કરે છે, કેમ કે જ્યારે પણ કોઈ પણ કઠોળનું સબ્જી બનાવીએ તો બની જાય પછી થોડી વાર પછી થોડું ગાઢું થઈ જતું હોય છે, એટલે તમે રસોઈ પ્રમાણે કરી શકો છો. તો આપણું સુપર ટેટી સુપર ટેસ્ટી મઠનું શાક રેડી છે. તો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી હું નવા નવા વીડિયો બનાવી શકું. તો મળીશું ફરીથી નવા એક વીડિયો સાથે. Thank you.